કરમસદ ગામેથી ભમ્મરઘોડા પગપાળા સંઘ. આણંદ જિલ્લામાં કરમસદ ગામેથી બહુ મોટી સંખ્યામાં માઈ ભક્તો સાવલી તાલુકાના ભમ્મરઘોડા ગામે આવેલ સુપ્રસિદ્ધ શ્રી મેલડી માતાના મંદિરે દર્શનાર્થે પગપાળા જવા નીકળ્યા. સૌ ભાવિ ભક્તોની શ્રદ્ધા અને આસ્થાના આ મેલડી માતા મંદિરે બારેમાસ ભક્તોની ભીડ જોવા મળે છે. માતાજી હાજરા હજુર છે, અનેક ભક્તોની મનોકામના પૂરી કરી રહ્યા છે. કરમસદના સંઘ દ્વારા તારીખ ચોવીસ બાર ત્રેવીસના દિવસે મેલડી માતાના મંદિર પર ધજા ચડાવવામાં આવશે. ધજા લઈ કરમસદ માતાજીની મહાઆરતી કરી સંઘ ભમ્મરઘોડા જવા નીકળ્યો. મોટી સંખ્યામાં મહાઆરતીનો લાભ ભાવિ ભક્તોએ લીધો. સોથી વધુ ભાવિ ભક્તો પગપાળા સંઘમાં નીકળ્યા. આ સંઘ ઓડ શહેરની ચોકડી પર આવતા જય હો ગ્રુપ દ્વારા તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. સૌ પદયાત્રીઓને ચા, નાસ્તો, બિસ્કિટ, ગરમ પાપડીનો લોટ આપવામાં આવ્યો. પદયાત્રીઓ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા. યુવક મંડળ દ્વારા પગપાળા સંઘનું સુંદર આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટ દિલીપભાઈ પટેલ, ઓડ, આણંદ.